બાકી બધું લખેલું છે. આજે મોરબી શહેરની અંદર પોલખોલ કાર્યક્રમમાં મોરબી શહેર તરફથી જે કાર્યક્રમ આપેલો હોય એ આઇકોનિક રોડ બાબતનો. મોરબી માળિયાના ધારાસભ્યશ્રીને હું એટલું કહેવા માગું છું કે વિકસિત ભારતની વાતો તમે કરો છો અને વન નેશન એક ચૂંટણીની વાતો કરો છો, ત્યારે મોરબીમાં આજે 25 વર્ષથી આ તમે ધારાસભ્ય છો. વન વીક વન નેશનની વાતો કરો, વિકસિત ભારતની વાતો કરો, નરેન્દ્રભાઈની વાતો કરો. અરે ભાઈ, નરેન્દ્રભાઈના ગોલીપા કરવાનું બંધ કરો. છેલ્લા 25 વર્ષ થયા મોરબીમાં મોરબીની પ્રજા થોભલે ને થોભલે મત દે છે, ત્યારે મોરબીને જે સુવિધાઓ આપવામાં આપ નિષ્ફળ નીવડ્યા હો અને લોકોએ જે અપેક્ષા સાથે તમને ચૂંટીને મોકલ્યા છે એ અપેક્ષાઓ પૂર્ણ કરો એવી કોંગ્રેસની માંગ છે.
તમે હાઈવે લઈ લીધો અને રોડ લઈ લીધો.
નિર્મલ gujarat 2.0 અંતર્ગત મોરબી મહાનગરપાલિકાના કમિશનર, મોરબીની ડિઝાઇન બદલવાની વાત કરતા ધારાસભ્યો આ રોડનું ખાતમુહૂર્ત આજથી 6 મહિના પહેલા કરી ગયા હતા. મોરબીની જનતાને અને વાવડી રોડના રહીશોને લોલીપોપ આપીને ચાલ્યા ગયેલા વ્યક્તિઓને અમે શોધી રહ્યા છીએ કે આજે પણ આ રોડનું જે આઇકોનિક રોડ બનાવવાનું નામ આપ્યું હતું એ આઇકોનિકની વાત તો દૂર રહી, પણ અહીંયા ઊભું રહી શકાય એવી પરિસ્થિતિ નથી. બાજુમાં એક ખાનગી શાળા છે, તેની બાજુમાં એકદમ કાદવ કીચડવાળો ગારો અને કચરો પડેલો છે. ત્યારે મોરબીની જનતાને બેવકૂફ બનાવવાનું બંધ કરો. મોરબીની જનતા બધું જ જાણી ગઈ છે. આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીને તેની જ ભાષામાં જવાબ દેવા માટે મોરબીના લોકો થનગની રહ્યા હોય ત્યારે આજે કોંગ્રેસની ટીમ દ્વારા વાવડી રોડ ઉપર જે આઇકોનિક રોડ બનાવવાનું સ્વપ્ન દેખાડીને ગયા હતા એ આઇકોનિક રોડની વાસ્તવિકતા દેખાડવા માટેનો પ્રયાસ આજે કોંગ્રેસ પક્ષે કર્યો છે.